હા હા હા, ખરેખર ડોશી લહણ લેવા મેચો તો કે ડોહા કિલો લહણ લાવજે લ્યા, કિલો લહણના પાંચસો રૂપિયા, પાંચસો રૂપિયાના ભાવનું લહણ ખવરાય લ્યા. એ મરી જવરાય, મરી જવરાય. મારે તો હોવાથી હાલ ઘેર જઈને કઈ જવું છે કે ભાઈ જો લહણ વગરની કઢી ચાલ છે મારે, મેં મરસું ની નોકરી તો ચાલ છે, પોણી સાહ રેડી ના મારે હું પી લેવું, પણ હા મારે આવા ભાવનું લહણ ખાવું નથી. આવા ભાવનું લહણ ના ખવરાય, પાંચસો રૂપિયા કિલો છે, એના કરતી ડુંગળી નો કઢી બનાવી હારી. આવા ભાવનું લહણ ખો ને તો ભીખ માગે ભીખ. એટલે આ તો સારું છે, આપણા પાસે વેત છે. બાપડા જેના પાસે વેત નહીં હોય એ શું કરશે એમ કુસુમ. હજી ગરીબ હશે, હાવ ગરીબ, એ તો લહણ વગરનું સબ્જી બનાવીને ખાય કે. ખરેખર આ તો ભાવ છે કે શું છે? અરે અરે, દુકાનવાળાને કીધું કિલોનો શું ભાવ છે? કે ખાલી પાંચસો રૂપિયા. એટલે આ પાંચસો રૂપિયા ખાલી કેવું રહે, ભરેલા કેવું રહે, ભરેલા પાંચસો રૂપિયા. હા હા, હવે ડોશી મને લહણ લેવા મોકલ્યો તો છે, પણ કે ડોહા લહણ કોઈ નહીં. હું તો એમ કહ્યું કે ડોશી હું બજાર નહીં ગયો, ક્ષેત્ર મોટો મારવા ગયો તો બજાર હવાર જાય એમ કરી કાલ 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 કરી બોના ગાઢી ગાઢી જેટલી ઘડા ભાવ ઉતરે એટલી ઘડા બોના ગાંઠવા છે. આ ના કરી દાડા તો ગાંઠવા કે આ ગરીબોને કેવું હોય તારે દુઃખના દાડા આયા છે ભાઈ. લહણ પાંચસો રૂપિયા કિલો શું ના ખવડાય
ચારના જાશો અને થાલા માલા ચમ આયા મારા વાલા?
તો શું લઈને આવો મારા વાલા?
લહણ લેવા નતા જા મારા વાલા?
ઓહ તારી લાયો અને નવું લાવ્યું આજ.
ચમ ના લાવ્યું મારા વાલા?
એટલે મારા વાલા તે ક્યાંથી લાવી લે?
ઇન્સ્ટાગ્રામ થી મારા વાલા,
હમ ઇન્સ્ટાગ્રામ તને કની ડાઉનલોડ કરી આલ્યું મારા વાલા?
મારી કાચી મારા વાલા.
વાહ ભાઈ વાહ, મળદ નો ફાડ્યો આદ ભૂકા કાઢશે. ડોશી લહણ બદલે લોહી પીધું, આ મારા વાલા માટે લોહી પીહે ખરેખર. આજ મારું લોહી પીવરા હે હોય સો ટકા હે. બધું લોહી ઓમ કરી નંજીસર કરી ભરીને
હવે હેડો મારા વાલા.
મારા વાલા તું બંધ કરી જે, હું કંટાળી આવ્યો છું બજારમાંથી.
ચમ મારા વાલા?
હમ ઘેર દાવા જે, પાણી પીવા જે.
ચમ હેડ્યા પરા? મારી વાત તો હોભળો મારા વાલા.
શું છે મારા વાલા?
લોટો ભરીને લાવો મારા વાલા.
હમ જપ કરી દે મારા વાલા, તોય મારા લોટો આવી ગયો બરોબર છે મારા વાલા.
તો ઓમણી તો હેડો મારા વાલા,
ચમ શું કોમ છે મારા વાલા?
પાણી પાવો મારા વાલા.
હમ હું પોણે હાથી પીવું મારા વાલા, મારે હાથ હશે મારા વાલા.
મારા વાલા ઓમ ક્યાં જોશો તમે?
ઘેર તો શું ઘર નથી આપણું ઈ?
તો ઓમણી હેડો કે હું પીવું મારા વાલા?
કળ કરી જા, કળ કરી જા.
ઉભા રે મારા વાલા. મારો વાલો તો હેડ્યા પરા.
જવા.
હા, મારો વાલો મારો વાલો ઇન્સ્ટાગ્રામ આખો દાડો ચલા ચલાય ગોડા થાય તારે ચેડો મિલશે. હા હા, લોહી પીજો. લહણ વાલો કે પાંચસો રૂપિયા છે મારા વાલા. આઠ તારી ભલી થાય તારી. આયો દશમન આયો.
ચમ આટલે શેઠે મારા વાલા આયારા મોસો લઈ?
હવે છે ને તું ભલો થઈ જા, માપે રાશ બોલવાનો એમ કહું છું.
ચમ મારા વાલા એવું?
કંટાળીને આવ્યો છું. આ મારા વાલા થોડા દાડા સાઈડમાં મેકી દે હાલ.
પણ આજ આજ છે મારા વાલા.
એવું છે એમ ને? આજ લાયા જ છે એમ?
હોવે,
તો તો દસ દાડા સિવાય છે ના જોઈ.
દસ દાડા તો નહીં પણ પંદર દાડા પાકું.
વાહ ભાઈ વાહ. કંટાળીને આવ્યો છું બજારમાંથી, લહણનો ભાવ અભળી ગયો છે એટલે મગજનો પારો અધેર સડી ગયો છે, એટલે શાંતિ રાખજે, જાતો રહેજે. નક્કી છે ને આ આજના દાડે આજની તારીખે તારું મર્ડર થઈ જાય.
ચમ એવું મારા વાલા મર્ડર થઈ જાય? અને લહણનો શું ભાવ છે મારા વાલા?
લહણ પાંચસો રૂપિયા કિલો છે મારા વાલા.
એવું છે મારા વાલા?
હા મારા વાલા,
તો ચમ લાવ્યું ના મારા વાલા?
રૂપિયા તો જોવે ને મારા વાલા.
કેટલા પડ્યા હતા મારા વાલા?
બહી રૂપિયા પડ્યા હતા મારા વાલા.
તો શેર લાવો કે મારા વાલા?
હમ હમ શેર લાવું પછી હું હેડ તો આવું તારે કે મારા વાલા.
તો હેડતું તો આબુ પડે ને એક દાડો મારા વાલા.
હમ આપણે પગે તકલીફ છે ને મારા વાલા,
શું તકલીફ છે મારા વાલા?
આપણે લોબેનમાં હેડી ના કે મારા વાલા.
તો કીધું હોય તો લેવા આવત મારા વાલા.
વાહ મળદના ફાડિયા વાહ. બે દાડા કડીમ ડુંગળી નો ઔષધ નહીં ચાલે મારા વાલા.
ના મારા વાલા, લહણ વગર ના મેળ પડે મારા વાલા.
હમ મારા હોશમાં કોક જ્યુ છે મારા વાલા, જોજે વાળું.
ખોતરીને કાઢું પરું મારા વાલા.
હમ હમ હું એક કને કહું છું
ઉભા રહો મારા વાલા.
નીકળી ગયું.
નીકળી ગયું મારા વાલા.
આવો નીકળી ગયું મારા વાલા.
એવું છે ને કે અંગીશે લાવી મારા વાલા તાકો એ એ વાયર હાસી.
ઓવે મારા વાલા, ના મારા વાલા હો, તારી ગાય થઈ ગયો મારા વાલા. હા મારા વાલા, હું જોણું તને.
હવે મારા વાલા શું કરશે કોહડો?
એ લ્યા, તારી કાચી છે જે દેખાતી નહીં.
હા, જમવાનું કરે મારા વાલા.
તો એને એમ કહેતા હો મારા વાલા કે લહણ નથી લાવ્યું મારા વાલા, લહણ વગરનું શાક બનાવજે મારા વાલા.
હા, લહણ વગરનું મારે તો નથી ખાવું મારા વાલા.
તો કાધા વગર બેહો મારા વાલા, પણ લહણનો મેળ નહીં આવે મારા વાલા.
ચમ નહીં મેળા
મારા વાલા હાલ તો કીધું કે પાંચસો રૂપિયા કિલો છે.
તો તમારે ગોખરું પડે હીરે વેસી મારો મારા વાલા. હવે
એવું છે એમ?
હા,
તારે ગોખરું વેસાવે છે એમ?
લહણ તો લાવવું પડશે મારા વાલા.
એવું છે એમ?
લહણ વગર મેં નહીં પડે, ખાવા ભાવતું જ નથી મારા વાલા.
એમ બરાબર.
હા
એટલે
હા મારા વાલા,
મારા વાલાને સાઈડમાં મેકી છે એમ કહું છું.
સાઈડમાં ના મેં કાંઈ મારા વાલા.
કોણ બોલે આવું આપણે મારા વાલા મારા વાલા?
મારા વાલા તો ઇન્સ્ટાગ્રામમાં હતું, એક કાકો હતા
એવું છે એમ? અલ્યા પણ એક વખત હોય, આખો દાડો ના કહેવાનું હોય મારા વાલા મારા વાલા.
તો પણ એ તો કહેતા હતા મારા વાલા,
એ તો કી તો ઈ વિડીયો એના વિડીયો કહેતા હશે, પણ તારે પણ ઘર છે આ તો.
પણ મારે કેવું શીખવું પડે કોમ.
તારે નથી શીખવું મારા વાલા, લોહી પીવરાઈ જાય મારું મારા વાલા.
એવું એ મારા વાલા?
હમ હમ
તમે ચમ એવું બોલો મારા વાલા?
આ તું બોલે છે એટલે મારે બોલવું પડે છે મારા વાલા.
એવું છે મારા વાલા?
હવે માથું દુખે છે મારા વાલા.
તો ગોળી લાવો મારા વાલા.
હમ હવે વાનું કોક કરવું પડશે મારા વાલા, નક્કી આ ખેલ ગાઢ છે મારા વાલા. હો
એવું છે મારા વાલા?
એક કોમ કરો મારા વાલા, દુકાને જાહો મારા વાલા.
શું કરું મારા વાલા? જાયો મારા વાલા,
હા તો ટેલિફોન બીડી લેતા આવો મારા વાલા.
લાવો પૈસા મારા વાલા.
પિંટાન દુકાને નોમું હેડે મારા વાલા મારું.
એવું છે મારા વાલા?
હા મારા વાલા,
તો હેડો તાર આપણે બે જઈ આવો મારા વાલા.
નેકળો, મોડું થાય છે મારે.
એવું છે? હું લઈને આવું મારા વાલા.
ઓવે લઈને આવો.
પાંચ રૂપિયા મારે લાવ્યો મારા વાલા, ના દહનું લાવ્યો મારા વાલા.
આવો તમે તાર લાવજો મારા વાલા. અરે દહનું લાવજો.
તરત આવું હું.
નેકળો
પેટી લાવવાની મારા વાલા.
તો પેટી તો લાવવી પડશે ને, શેના કરીને પથરે કરી હળગાયો હું.
એવું છે?
હા હા તો નેકળો.
હેડો લઈને આવો મારા વાલા. તમે બેહો મારા વાલા.
હો હો નેકળો મારા વાલા.
હો,
ઉપાડો લીધો છે ઓની હો મારા વાલા. અલ્યા ઇન્સ્ટાગ્રામમાં તો હોય પણ આપણે તો એવું ના કરવાનું હોય ને મારા વાલા. હા હા એ તો જેને શોભતું હોય ને શોભે મારા વાલા, તમને ના શોભે મારા વાલા. હા હા ઝપાટામાં આવજે.
શું શું છે મારા વાલા?
અલ્યા મારો બેટું અવાજ આવે છે ચોકથી ચૂ ચૂ.
સો ટકા પત્ર ઉંદરો છે મારા વાલા.
એવું છે?
હા,
ઓહો હો તો તો શેમન રમણ ભમણ ઉડાડ્યું છે વાની મોય.
તો તો મારા વાલા મારા કાકાની બીડીઓ હાજી રાશી છે મારા વાલા.
તારે તારા બીડીઓ ની પડી છે, દસ હજાર નો શેમન પડ્યો છે મોય.
ઓવે મારા વાલા, એટલે બધો ના કટે મારા વાલા.
એટલે મારા વાલા મારા વાલા કેમ કરે છે? એટલે આમ શું છે, આમ તારા આમ તબિયત તો બરોબર છે ને?
ઓય પીલાતો નથી ઉંદરડો મારા વાલા, એવું લાગે મને.
એવું છે
હો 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 પીલાય છે.
એવું છે
હોવે મોય પીલાય છે મારા વાલા. હો
હમ
નીકળી ગયો મારા વાલા.
એવું છે.
હા,
ઓ આ ટકા નીકળી ગયો. હુટ.
નીકળી ગયો મારા વાલા.
હા, હવે નીકળ્યો. આ તું આવ્યો એટલે નીકળ્યો. હા હા, શું લેવા?
હા, મારાથી વીઆઈ ગયો હશે મારા વાલા.
એમ સારું સારું.
હા, બેહો મારા વાલા.
શું લેવા આવ્યો કે બેહવા નથી, બેહવાનો અમારે છે. ઉભા થઈ ગયો.
એવું છે, જતા રે.
ઓવે ઉભા થઈ ગયો. ઓવે શું લેવા આયા?
બીડીઓ આલો ટેલિફોન.
બીડીઓ કી બીડી આલું કે?
હવે મારા વાલા ટેલિફોન મારા વાલા.
ટેલિફોન નથી.
તો ત્રીસ નંબર આલો મારા વાલા.
ત્રીસ નંબર આલું?
હવે
ત્રીસ નંબરે નથી મારા વાલા.
દહ વાળી મારા વાલા.
એવું છે એમ?
મજદૂર
ઇન્સ્ટાગ્રામ ચલાવે ને?
ચલાવું છું.
મને ખબર છે આ ભૂત વળગ્યું છે ઇન્સ્ટાગ્રામ નું.
દહ વાળી આલો મારા વાલા.
દહ વાળી આલું?
હવે
એવું છે એમ? દહ વાળી થઈ રહી મારા વાલા.
તો શું કરશે મારા વાલા હવે?
તો દાતારો ઘેર મારા વાલા, બીજું શું હોય તારે?
સીધાલાલ આલો રે મારા વાલા.
એવું છે એમ?
હવે હા,
બીડી હાટી ની બુધાલાલ. એવું છે એમ? લ્યો તાર મારા વાલા, દુકાન બંધ કરવાનો ટાઈમ થઈ ગયો મારા વાલા.
એવું છે. અને એક મોનિકો હાલો મારા વાલા.
હમ જો મારા વાલા, દુકાન બધા લખવાના છે તો પેલા કેમ કેતા નથી મારા વાલા?
એ લખજો પરા મારા વાલા. હવે મારા વાલા એક હાબુ હાલજો ને લુગડા ધોવાનો ભેગા ભેગો મારા વાલા.
આટલું બધું ના મગાયું હોય મારા વાલા.
એટલે મારા કાચીમાં ગયેલું છે મારા વાલા.
મારા વાલા નોમું વધારે પડે.
ના પડે પંદર રૂપિયા થાય.
હમ
હાલો રો હાબુ હેડો એક લુગડા ધોવાનો હાલજો મારા વાલા.
એવું છે એમ? હવે મત આવતું મારા વાલા હો.
સારું મારા વાલા.
દાતારો ને કેમણે હમણાં બોઠાના ભૂસા નહીં રહો હમણે. હા, હમણાં દાતારો ને કે હમણે
કેટલું છે બાચી મારા વાલા?
ઘણું છે બાકી તો હાલે જ એટલે એમ કહો ઘણું બાકી છે. હાલવા વાળી વાત કરો, હાલતા તો છો નહીં.
એવું છે, કોઈ ઘણા નહીં મારા વાલા.
વેરસીજીના લ્યો દેખો હડો, જો હડો.
લ્યો હો હેડું મારા વાલા.
ઓવે હાલો કર્યા વાળા. હમ મારા બેટા ઉંદરડે ત્રાસ વર્તાયો છે. તે તો ખરી સો ટકા મારો ઓછો મોય પહેરી ગયો છે. મને જવા દે, બંધ કરીને જવા દે ઘેર. મારા કાકા સિવાય ના મોને આવ્યો. ઓ જોજો, પૂંછડી ના પેલાય, પૂંછડી ના પેલાય. જવા દે. કેટલે રહ્યો લે આયો આયો.
હા, લ્યો મારા વાલા.
આ શું લાયું મારા વાલા?
બુધાલાલ મારા વાલા.
બુધાલાલ હું જો કહું છું મારા વાલા, બીડી લેવાનું તો મેલ્યો.
નથી મારા વાલા.
એટલે બીડી ના હોય એટલે બુધાલાલ લાવવાની.
તો મોય શુકો તો આવે કે મારા વાલા?
હમ ઓને વેચીઓ સમજાવે મારા વાલા. આ મારા વાલાએ ઉપાડો લીધો આજ. હમ તને ઇન્સ્ટાગ્રામે ગોડો કર્યો છે ને?
ના.
તો
માર કાચી.
તારી કચીને નવરી બેઠી કોઈ ધંધો નથી, આખો દાડો ઇન્સ્ટાગ્રામ બેઠી બેઠી રીલ જો જો કરતી હોય છે. તને તને મોઢે સડાયો છે.
મારા વાલા હાબુ આલો રો.
અને હાબુ ચમ લાવ્યો લે?
માર કાચી મગાયો મારા વાલા.
હમ હમ એટલે મારે બીડિયું નથી?
ના, એક કે બીડી નથી મારા વાલા.
એવું છે એમ?
હા, પંદર રૂપિયા વીસ રૂપિયા મારા વાલા લખાયા હો.
સારું તું તાર લખાય, લખાવાનું જોર રાખ તું તારો, લખાવાનું જોર રાખ.
હું જઉં મારા વાલા.
જોઈ
હાબુ હાલવા.
એવું છે એમ?
હા.
હાર તો જો મારા વાલા, બીજું તો શું થાય?
મોનિકો ખાઓ મારા વાલા.
ના, મારે નથી ખાવું હો મારા વાલા.
એવું છે? તમે બુધાલાલ ખો મારા વાલા.
હોવે તમે ઓથી ઉપડો. એ આ દુકાને પાસે હાલતી હું નથી ખાતો હો મારા વાલા. નેકળ મારા વાલા, ના કે હમણે હમણે લાલ થઈ જાઓ મારા વાલા.
એવું હે? એવું હે? તો હું જઉં તાર મારા વાલા.
હોવે નેકળ તું. હા નેકળો નેકળો, ને કે હમણે ઉડી હેડશો. હા હમણે મારા વાલા મારા વાલા કરી માથું ખાઈ ગયો ને. મને તેવું થાય છે કે હું આ ઘર છોડીને ચોક જાતો રહું. ખરેખર રોજ દાડો ઉગેન નવું લાવે છે, રોજ દાડો ઉગેન નવું લાવે છે. પેલી પેલી સલાહ આલે છે બેઠી બેઠી ઘરમાં, રીલું ઇન્સ્ટાગ્રામની રીલું બતાવે છે. અરે નવું નવું લાવે. હમ હમ હવે કાલે હવે દાડો ઉગીને ચિયું લાવશે. હમ હમ એની બીક છે મને. હે ભગવાન.